Limbodi ખરીદતું રાજ્યનું એકમાત્ર માર્કેટિંગ યાર્ડ, ખેડૂતો મેળવે છે સારો ભાવ. બનાસકાંઠામાં ભાભર માર્કેટિંગ યાર્ડ રાજ્યનું એકમાત્ર એવું યાર્ડ છે કે જ્યાં લીંબોડીની આવક થાય છે. બનાસકાંઠાના સરહદી વિસ્તારના ગરીબ પરિવારના લોકો દર વર્ષે limbodi વીણી ભાભર માર્કેટ યાર્ડમાં વેચી અને સિઝનમાં સારી આવક મેળવે છે. limbodi એટલે કે લીમડાની દિવેલીની ખોળ ખેતીમાં ખૂબ ફાયદાકારક માનવામાં આવે છે. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું તમારી સાથે કાજલ સુવા. ખેડૂતો લીંબોડીને કુદરતી ખાતર અને જંતુનાશક તરીકે ઉપયોગ કરે છે. અહીં તેનો મુખ્ય ફાયદો એ છે કે માટીની ઉર્વરક શક્તિ વધે છે. limbodi ખોળમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ અને સલ્ફર જેવા પોષક તત્વો હોય છે. જમીનની પીએચ સંતુલિત રાખે છે, જંતુઓથી સુરક્ષા આપે છે. જમીનમાં રહેલા સફેદ ગોબર, થ્રિપ્સ અને નીમટોડ સૂક્ષ્મ જીવાતો સામે કુદરતી રક્ષણ આપે છે. જમીનની રચના સુધારે છે, માટીમાં કાર્બનિક પદાર્થ વધે છે, પાણી શોષવાની ક્ષમતા વધારે છે, જૈવિક ખાતર તરીકે કામ કરે છે, પાકને ધીમે ધીમે પોષક તત્વો પૂરા પાડે છે, પાકની વૃદ્ધિ મજબૂત બને છે, ખર્ચમાં બચત થાય છે, કેમિકલ ખાતર અને ઝેર પરનો ખર્ચ ઓછો થાય છે. એટલે જ ખેડૂતો limbodi દિવેલી ખોળને કુદરતી ખાતર અને જંતુનાશક બંને રીતે વાપરે છે. limbodi ખરીદતું રાજ્યનું એકમાત્ર માર્કેટિંગ યાર્ડ જ્યાં ખેડૂતો સારો ભાવ મેળવે છે. બનાસકાંઠામાં ભાભર માર્કેટ યાર્ડ રાજ્યનું એકમાત્ર એવું યાર્ડ છે જ્યાં લીંબોડીની આવક થાય છે. બનાસકાંઠાના સરહદી વિસ્તારના ગરીબ પરિવારના લોકો દર વર્ષે limbodi વીણી ભાભર માર્કેટ યાર્ડમાં વેચી અને સિઝનમાં સારી આવક મેળવે છે. ખેડૂતો ખેતરના શેઢે ઉભેલા લીમડામાંથી પણ આવક મેળવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં લીંબોડીનો પણ મોટો ઉદ્યોગ વિકસી રહ્યો છે. ગુજરાતમાં સૌથી વધુ લીંબોડીની આવક ધરાવતું ભાભર માર્કેટ યાર્ડ જૂન અને જુલાઈમાં લીંબોડીથી ઉભરાતું હોય છે, જેમાં ખેડૂતો લીંબોડીના ઢગલા ઠાલવતા હોય છે. અહીં દરરોજ લાખો રૂપિયાની લીંબોડીનો વેપાર થાય છે. છેલ્લા દસ વર્ષમાં લીંબોડીની માંગમાં ખૂબ જ વધારો થયો છે, જેના કારણે ખેડૂતોના ખેતરમાં શેઢે ઉભેલા લીમડામાંથી આવક મેળવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં વસતા લોકો મોટા પ્રમાણમાં ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે અને તેમાંથી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. પરંતુ છેલ્લા દસ વર્ષથી બનાસકાંઠા જિલ્લાના ભાભર, સુઈગામ, વાવ, રાધનપુરા સહિતના પંથકના લોકો હવે ખેતી અને પશુપાલનની સાથે લીંબોડીમાંથી પણ આવક મેળવી રહ્યા છે. તેમજ લીંબોડીનો ખૂબ જ મોટો ઉદ્યોગ પણ વિકસી રહ્યો છે. લીમડો એટલે કે લીંબોડીના અર્કનો ઉપયોગ, ફાયદા અને તૈયારીની વાત કરવામાં આવે તો લીમડાના ઝાડનો ઉદ્ભવ ભારતમાં થયો છે. કૃષિમાં લીમડાના ઝાડનો ઉદ્ભવ ભારતમાં થયો છે. કૃષિમાં લીમડાના વિવિધ ઉપયોગોની વાત કરવામાં આવે તો લીમડાનું તેલ લીમડાના ઝાડમાંથી મળતી લીંબોડીમાંથી કાઢવામાં આવે છે અને જંતુનાશક તથા તબીબી ગુણો ધરાવે છે, જેના કારણે અનેક પાકોમાં તેનો ઉપયોગ જંતુઓના નિયંત્રણમાં કરવામાં આવે છે. લીમડાનું તેલ જંતુઓની વ્યવસ્થામાં દાખલ થાય છે અને તેમની યોગ્ય કામગીરીમાં ખલેલ પાડે છે. જીવાણુઓ ખાઈ શકતા નથી, પ્રજનન કરી શકતા નથી અને ઈંડા મૂકી શકતા નથી, જેના પરિણામે તેમનું જીવનચક્ર તૂટે છે. લીંબોડીનો કૂચો એટલે કે લીંબોડીમાંથી તેલ કાઢી લીધા બાદ વધતો પદાર્થ જ્યારે જમીન સુધારણા માટે અથવા જમીનમાં ઉમેરવા માટે કરવામાં આવે ત્યારે તે જૈવિક પદાર્થો દ્વારા જમીનને માત્ર સમૃદ્ધ નથી કરતા, પરંતુ નાઇટ્રિફિકેશનને અટકાવીને નાઇટ્રોજનનો વ્યય ઓછો કરે છે. લીમડાના પાનનો ઉપયોગ લીલા પાનના ખાતર તરીકે અને વધુમાં મિશ્ર ખાતર તૈયાર કરવા માટે પણ થાય છે. લીમડાના પાનનો ઉપયોગ અનાજના સંગ્રહમાં પણ થાય છે. લીમડાની ડાળીઓ જ્યારે ખરી પડે છે ત્યારે વિઘટન પછી તેનો ઉપયોગ લીલા ખાતર તરીકે થાય છે અને ખેતરોમાં મોટા પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે છે. લીમડો પાન અને લીંબોડીનો અર્ક જંતુનાશક ગુણો ધરાવતો હોવાનું જોવા મળ્યું છે. તેનો ઉપયોગ પાંદડા ઉપર છંટકાવ અને ડાંગરના પાકમાં બિયારણ તૈયાર કરવામાં થાય છે. લીમડાની છાલ અને મૂળ પણ તબીબી ગુણો ધરાવે છે. પાવડર સ્વરૂપમાં લીમડાની છાલ અને મૂળનો ઉપયોગ ડાંગરના પાકમાં જીવાતોના ઉપદ્રવના નિયંત્રણ માટે કરવામાં આવે છે. હાલમાં ઇષ્ટતમ ગુણવત્તામાં ખાતરના વ્યય અને મુક્તિ અટકાવવા માટે લીમડાનું આવરણ ધરાવતા યુરિયાનો ઉપયોગ પણ કરવામાં આવે છે. લીમડાના ભાગો ઉપર તાજેતરમાં હાથ ધરવામાં આવેલા અભ્યાસ અનુસાર તે જાણકારી પ્રાપ્ત થઈ છે કે લીંબોડીનો અર્ક અઝાડીરાટીનનો સમાવેશ કરે છે, જે અપરિપક્વ જીવાતોનો વિકાસ અવરોધે છે. લીમડાનો અર્કનો માવો પાંચસો થી બે હજાર મિલી માટે દસ લીટર ક્ષમતાની ટાંકીની જરૂર પડે છે. એક એકર માટે ત્રણ થી પાંચ કિગ્રા લીમડાનો માવો જરૂરી છે. લીંબોડીની બહારની છાલ દૂર કરો અને માત્ર તેનો માવાનો ઉપયોગ કરો. જો limbodi તાજી હોય તો ત્રણ કિગ્રા માવો પૂરતો છે. જો limbodi જૂની હોય તો પાંચ કિગ્રા માવો જરૂરી છે. ધીરે ધીરે માવાને ખાંડો અને ત્યારબાદ નરમ સુતરાઉ કાપડ વડે તેને બાંધો અને દસ લીટર પાણી ધરાવતા પાત્રમાં તેને આખી રાત ડુબાડી રાખો. ત્યાર પછી તેને ગાળી લો. ગાળી દીધા પછી છ થી સાત લીટર અર્ક મેળવી શકાય છે. આ અર્કના પાંચસો થી હજાર મિલી જેટલું પ્રમાણ નવ થી લઈને નવ લીટર પાણીમાં ઓગાળવું જોઈએ. પર્ણની સપાટી ઉપર સારી રીતે ચોંટવામાં મદદ મળે તે માટે અર્ક પર દસ મિલીલીટર સાબુના દ્રાવણના છંટકાવ પહેલા ઉમેરવું જોઈએ. જીવાતોના આક્રમણની તીવ્રતાના આધારે અર્કના સંયોજનમાં વધારો અથવા ઘટાડો કરી શકાય છે. કાપડની થેલીમાંથી પાણી ઉમેરો અને તેના અર્ક એક ટબમાં ઝીલો. આ બાબતની કાળજી લેવી જોઈએ. લીંબોડીના ફળનો તેની ઋતુના સંગ્રહ કરવો અને છાયામાં તેને સૂકવવો. નવ મહિનાથી જૂની લીંબોડીનો ઉપયોગ ન કરો. આ સમયગાળાથી વધારે સમય માટે સંગ્રહ કરેલી limbodi તેની સક્રિયતા ગુમાવી દે છે અને તેના કારણે એનએસકેઈ તૈયાર કરવા માટે યોગ્ય નથી. હંમેશા તાજા તૈયાર કરેલા લીંબોડીના અર્કનો માવા તરીકે ઉપયોગ કરવો. અસરકારક પરિણામો પ્રાપ્ત કરવા માટે અર્કનો છંટકાવ સાંજે ચાર વાગ્યા પછી કરો. જીવાતોનો ઉપદ્રવ ટાળવા માટે નિયમિત સમયના અંતરે દ્રાવણનો ઉપયોગ કરી શકાય છે. કૃપા કરીને તે બાબત ધ્યાન રાખો કે નુકસાનના પ્રારંભિક તબક્કામાં જ લીમડાનું દ્રાવણ અસર અસરકારક છે. જો જીવાતોનો ઉપદ્રવ વધારે હોય તો તેના વધુ સારા નિયંત્રણ માટે અન્ય રાસાયણિક પદ્ધતિનો ઉપયોગ કરવો યોગ્ય છે. જીવાત નિયંત્રણનો ખર્ચ ઘટાડવા માટે અન્ય રસાયણો સાથે લીમડાના જંતુનાશકનો વૈકલ્પિક ઉપયોગ પણ કરી શકાય છે. ભાભર માર્કેટ યાર્ડમાં limbodi લઈને આવતા ખેડૂતોએ જણાવ્યું હતું કે હું દર વર્ષે લીંબોડીમાંથી આવક મેળવી રહ્યો છું. મારી જેમ અન્ય મહિલાઓ તેમજ યુવાનો હાઈવેની આજુબાજુમાં ઉભેલા લીમડા ઉપરથી ખેતરમાં ઉભેલા લીમડા ઉપર નીચે પડતી અને વેસ્ટ જતી limbodi એકઠી કરી ભાભર માર્કેટ યાર્ડમાં વેચીને પંદરથી વીસ હજાર રૂપિયા કમાઈ લે છે, જેથી ચાર મહિનાનો ખર્ચ આ limbodi કરાવી આપે છે. યાર્ડમાં લીંબોડીના સારા ભાવ મળી રહે છે, જેથી નાના મોટા દરેકને સારી આવક કરાવી આપે છે. ભાભર માર્કેટ યાર્ડના સેક્રેટરી સંજયભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ભાભર માર્કેટ યાર્ડ લીંબોડીનું હબ ગણાય છે. વરસાદની સિઝન શરૂ થતાં જ આ માર્કેટ યાર્ડમાં લીંબોડીની આવક શરૂ થઈ જાય છે, જેમાં ભાભર સહિત આજુબાજુના સરહદી વિસ્તારના ગરીબ પરિવારના લોકો limbodi વીણીને માર્કેટ યાર્ડમાં વેચવા આવતા હોય છે. દર વર્ષે જૂન અને જુલાઈમાં ભાભર માર્કેટ યાર્ડમાં લીંબોડીની આવક શરૂ થાય છે. ચાલુ વર્ષે લીંબોડીની આવક શરૂ થઈ હતી, જેમાં રોજની એક હજાર બોરી જેટલી આવક થાય છે, તેમજ ત્રણસો પચાસ થી લઈને ચારસો રૂપિયાના પ્રતિ વીસ કિલોના ભાવ નોંધાય છે. તેમજ હજુ પણ ભાવ વધવાની શક્યતા દેખાઈ રહી છે. નાના ખેડૂત અને ગરીબ લોકોને આ લીંબોડીમાંથી આવક થઈ રહી છે. આ ભાભર માર્કેટ યાર્ડની limbodi ભારતના અનેક રાજ્યોમાં આંધ્રપ્રદેશ, કર્ણાટક સહિત સાઉથ વિસ્તારના ભાભરની limbodi જાય છે. લીંબોડીમાંથી અલગ અલગ કંપનીઓ દ્વારા ખાતર, બ્યુટી પ્રોડક્ટમાં બનાવવા માટે ઉપયોગ થાય છે, જેથી દિવસે ને દિવસે લીંબોડીની માંગ ખૂબ જ વધી રહી છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે પણ લીંબોડીના ભાવ જળવાઈ રહ્યા છે. અત્યારે શરૂઆતમાં દરરોજની એક હજાર બોરીની આવક નોંધાઈ હતી. આગામી સમયમાં આ દરરોજ દસ હજાર બોરીની આવક નોંધાવાની શક્યતા યાર્ડના સત્તાધીશો જણાવે છે. લીંબોડીનો વેપાર માત્ર આ એક જ માર્કેટમાં થાય છે, જે ગુજરાતમાં સૌથી વધુ લીંબોડીની આવક ધરાવતું માર્કેટ યાર્ડ છે. માર્કેટના વેપારી જીગરભાઈ પટેલે જણાવ્યું હતું કે દર વર્ષે ભાભર માર્કેટમાં લીંબોડીની ખરીદી થાય છે અને છેલ્લા દસ વર્ષથી લીંબોડીની ખરીદી કરી વિદેશમાં પણ મોકલે છે. તેમને પોતાની નેક્સનોલ બાયોસાઇઝ કંપની છે, જેઓ ઇફકો, ક્રિફકો, જીએનએફસી, ચેમ્બર ફર્ટિલાઇઝર, આઈપીએલ જેવી કંપનીમાં ન્યૂ ઓઇલ સપ્લાય કરે છે. આ લીંબોડીમાંથી સાબુ બનાવવામાં આવે છે. કોસ્મેટિકની અલગ અલગ ચીજ વસ્તુઓ તેમજ ખેતીમાં પણ ઉપયોગ થાય છે, જેથી ખેડૂતોને ખૂબ જ લાભ થાય છે અને ખેડૂતોને પેસ્ટિસાઇડનો ખર્ચ પણ ઓછો થાય છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ.